સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર પચીસ, સ્વચ્છ સાગર સુરક્ષિત સાગર અંતર્ગત માંડવી બીચને પ્લાસ્ટિક મુક્ત કરવા વિદ્યાર્થીઓ તથા પર્યાવરણ પ્રેમીઓ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા. ભુજ ખાતેની Gujarat Institute of Desert Ecology આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાઈ ચારસો ચાલીસ કિલો કચરો એકઠો કર્યો. International Coastal Cleanup Day સ્વચ્છ સાગર સુરક્ષિત સાગર અંતર્ગત કોસ્ટલ ક્લીન સીઝ કેમ્પેઇનનું આયોજન માંડવી બીચ ખાતે કરાયું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય છે કે દરિયાઈ તટીય વિસ્તારમાં સ્વચ્છતા જાળવવા, તટને પ્લાસ્ટિક મુક્ત રાખવા તેમજ કિનારાના મહત્વ વિશે નાગરિકોમાં જાગૃતિ ફેલાવવાનો અને પર્યાવરણના સંરક્ષણ માટે જવાબદેહ બનાવવાનો હતો. Gujarat Institute of Desert Ecology Bhuj, National Centre for Coastal Research Chennai અને પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં ચારસો ચાલીસ કિલોગ્રામ કચરો એકઠો કરવામાં આવ્યો. ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડેઝર્ટ ઇકોલોજીના ઉપસંચાલક ડોક્ટર કે કાર્તિકેયના અધ્યક્ષપદે આયોજિત આ કાર્યક્રમમાં Matruhari R H P Higher Secondary School Maska, Vidya Bharati સંચાલિત Shri Saraswati Vidya Mandir Mandvi, White House Public School, Doon International Public School, Shishukunj International School ભુજના વિદ્યાર્થીઓ તથા માંડવી નગરપાલિકાના અધિકારીઓ તેમજ ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડેઝર્ટ ઇકોલોજીના વૈજ્ઞાનિકો અને સંશોધકો સહિત એકસો વીસ પ્રતિનિધિઓ જોડાયા હતા. ગાઈડના નિયામક ડોક્ટર વી વિજયકુમારના માર્ગદર્શન હેઠળ આ કેમ્પેઇનનું સંચાલન ગાઈડના વૈજ્ઞાનિક ડોક્ટર દુર્ગાપ્રસાદ બહેરા દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની સફળતા માટે વન વિભાગ, પર્યટન વિભાગ, સિક્યોર નેચર અને સીમા જાગરણ મંચના અધિકારીઓએ તથા સ્વયંસેવકોએ જહેમત ઉઠાવી હતી.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ.
વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.